મોટા ફઈબા ગયા હતા કુંભના મેળામાં. દીદીની જો ડેકોરેશન કરવા માંડ્યા છે. ગાઈઝ હિસાબે કંઈક કરે.
અમારા ફઈબાન ઘરે ફ્રીજ જો.
જય માતાજી, જય ગિરનારી. મારા નવા vlogમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે ને હું છું Varsha તમારી સાથે. તો અત્યારે વાગી ગયા છે રાતના 9 અને આજે તો જો અત્યારે છે vlog ચાલુ કર્યો છે. અને અત્યારે જો અમે જવાના છીએ મોટા ફઈબાન ઘરે, કેમ કે મોટા ફઈબા ગયા હતા કુંભના મેળામાં પ્રયાગરાજ. હા, mahakumbhના મેળામાં પ્રયાગરાજ ને કા, તો એ બાજુ ગયા હતા બધે દર્શન કરવા અને મેળામાં ગયા હતા. તો ફઈબા આજે આવી જવાના છે. તો હાલો અત્યારે અમે ત્યાં જવાના છીએ. તો હાલો બધા કન્ટિન્યુ vlogમાં બન્યા રહીજો. ફાઇનલી ગાઈઝ, તો અમે ફઈબાના ઘરે પહોંચી ગયા છીએ.
હા, આવ્યા. એને વિડીયો લઈ લે, એને વિડીયો લઈ લે.
હા.
જોઉં છું, એને વિડીયો લઈ લે. આવો બધા.
હાલો ગાઈઝ, તો ફઈબાને તેડવા ગયા છે અને અહીંયા માનસી દીદીની જો ડેકોરેશન કરવા માંડ્યા છે. ગાઈઝ હિસાબે કંઈક કરે.
હા, પીવરાવાનું.
હું પીવરાવ ને આમ તો જો. ઓ રીની બેન, અમાર ફઈબાન છોકરી રિહાઈ.
એને શરમ હાલો.
એના માંગ નથી કરવો.
પેલા લેતો ના આન કર દે ને રીમીને
કરી દેવો પડે, એમ ન હાલે.
મેં કરી નાખ્યો, એમાં મોટો થઈ જાય પછી ફોટો નો હારો આવે.
પણ. બરોબર હે, બરોબર હે.
ઈ બે છે ને કાંઈક કરે. શું કરો હો?
કલર આવે હે.
શું કરો હો પૂજા દીદી?
લે ચાલો કર દે.
ચાંદલા કરી.
એવડો મોટો ન હોય તારે ક્યાં ઠેઠ ચડાવી દીધો, મને એવું લાગે.
અરે આવી ગયો યાર.
10 વાગી ગયા એ ગાઈઝ.
એ અમારી ઘડિયાળ 15 મિનિટ આગળ છે.
ઈ બે એને હે
હા, અડધી કલાક આગળ.
હાથમાં આવે તો
જોઈ લ્યો, આ એન બે છે મારા ભાઈ બંધ.
શાંતિ રાખ ને તું. થઈ ગયું લે હવે.
બસ બસ આવી ગયું, મૂકી દે. તરિયા બુડી જાય ને એટલું રહેવા દે.
હા,
હવે એમાં તો છપાઈ જાય હાલ.
એમ કે થોડાક પગ એને આમ એમને રહેવા દેજો ઘડીક વાર, એટલે હે ને તોય છપાઈ જશે. આમ મીરા કર્યું બાપા. આમ ઊભા રહી જાય ને થોડીક વાર એટલે આવી જાય.
રાખી દો હવે કા.
માનસી દીદી માં હખિયા કરે છે.
શું કરું યાર?
અમારા ફઈબાન ઘરે ફ્રીજ જો.
અરે એમાં ન બતાવતી.
ઊભી રહે, આ ખાનું ખુલે હે હો. અહીંયા ખાનું ખુલે
કેમ બોલે?
હા બે.
જો જો.
ફાઇનલી ગાઈસ, તો ફૈબા આવી ગયા છે અને હવે બધા જો સ્વાગત કરે છે ફૈબાનું.
ઓલો મોટો આવી છે, મોટો આવી એટલે
ભૂરો કેમ ગયો? ભૂરો
અરસી સાઈડમાં વહી જાય ને ઓલ સાઈડ.
આ વિડીયો ઉતારવાનું ચાલુ.
આમ ભાઈ આમ.
પેલા થાળીમાં ચડાવી દો.
એટલે આ એક થાળી નાનો ચડે.
પેલા ઠાકર બાપાને ચડાવી દો.
આ મામા આયા આવતા રહ્યો. રાજુ મામા
બાબા તમે આ સાઈડ આવતા.
અહીં બોલાઈ લો.
બાપુ આવ્યા જો પેલા. એ
આ મોટો, આ ઉડલા મોટો.
આ રહ્યું.
હાલ બેટા, તાર મમ્મીને પહેરાવી.
બાબુ પાસે જતી કંકાવટી દઈ દે ને.
એ તો મમ્મીને દઈ દે.
ભલે પહેરાવે લે.
પહેરાવાય એવું નથી હોય ને તો હાવ પહેરાવે. આ કંકુન ચાંદલો કરી નાખો.
રીણી કીધું કરી નાખતો કંકુ. શારે ની હારે લઈ લે.
માથે નો એ, માથે નો એ ઉડાડમાં માથે વાહામાં ખાલી ઉડાડવાનો, માથે નો આંખોમાં પડે.
ઉડાડ થોડો.
ઉડાડી ઉડાડી.
હાલો સકલ સાંજલો.
ઠાકર બાપાને કરજે, ઠાકર કાનુડા ના.
કાનો કાનો
એ હાલે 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 હાલે.
હાલે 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 હાલે.
સાચું.
ઓલી ના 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 હા.
હવે મીરા આ મૂકી દે.
હા, બે હાથે ચોખા ઉડાડ બેટા. હા, અમારે બહુ શોખી છે ભાઈ. હવે પગે લાગી લે, પગે લાગી લે.
બસ, હાલો હાલ તો આ બાજુ એક વાર વઈ જા. આ મૂકી દીધું, હાલ. તો મૂકી દે. હામે હામે ચાલ રાખ.
ચોખા ચડ દે. બાપુ
દોરી
બાપુ
મેં કીધું આમ રાખવાના
તાહડો આવે છોકરીઓ બધા બે હાથે ઉડાડ દે ચોખા બધા.
શું પહેર્યું? કેટલી વાર બદલાઈ લીધા.
આંખમાં ઉડે આ બહુ.
આટલીને ઉપાડો એટલા બધા તાર માથે નાખી દઉં તો કહેજે લે.
ઉડાડ બધાને ઉડાડ. આમ ચોખા નથી.
ના, આંખમાં ઉડે ના પાડી.
ન્યા ન ઉડે એટલે.
તમારે સોડી ન તમારે સોડી મોડે ક્યાં છે?
એમને એમ ન મૂકતા, પૈસા રાખ નાખ.
પૂરી આગી જા.
યા આમ ના ચોખા તો ઉડાડો ને ઉડાડો.
હમ.
એટલા દી
રાખજો હરકા.
Bye bye.